આ વિડીયોની અંદર આપણે જોઈશું અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત. તો ચલો જોઈએ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત. તેની અંદરની સપાટી પરાવર્તક હોય છે, જ્યારે તેની બહારની સપાટી પરાવર્તક હોય છે. એટલે કે અંતર્ગોળ અરીસાની અંદરની સપાટી પરાવર્તક હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસાની બહારની સપાટી પરાવર્તક હોય છે. તેના વડે આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, જ્યારે તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. એટલે કે અંતર્ગોળ અરીસા વડે આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેમાં પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું મળે છે, જ્યારે તેમાં પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું મળે છે. એટલે કે અંતર્ગોળ અરીસામાં પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું મળે છે, જ્યારે બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું મળે છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગો ટોર્ચમાં, સર્ચલાઇટમાં અને વાહનોની હેડલાઇટમાં, જ્યારે બહિર્ગોળ અરીસાના ઉપયોગો વાહનોના સાઇડ ગ્લાસ તરીકે. તો મિત્રો, આ તો અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત. તો ચલો ફરીથી એક વખત જોઈએ. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તેની અંદરની સપાટી પરાવર્તક હોય છે, જ્યારે તેની બહારની સપાટી પરાવર્તક હોય છે. તેના વડે આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, જ્યારે તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેમાં પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું મળે છે, જ્યારે તેમાં પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું મળે છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગો ટોર્ચમાં, સર્ચલાઇટમાં અને વાહનોની હેડલાઇટમાં, જ્યારે બહિર્ગોળ અરીસાના ઉપયોગો વાહનોના સાઇડ ગ્લાસ તરીકે થાય છે. તો મિત્રો, આ હતો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત.